નમસ્કાર મિત્રો, ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી લઈને તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ચાલતો પોષ માસના મહાત્મય વિશે. આ માસમાં કયા કયા વ્રત તહેવારો આવે છે, આ માસનું મહાત્મય શું છે, ઈષ્ટદેવ કોણ છે, કોની પૂજા કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે તથા આ માસમાં શું કરવું શું ન કરવું તે સર્વ કાંઈ જાણીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ઓમ આદિત્યાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત. બોલો ભગવાન સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, પોષ માસ અર્થાત પુષ્ય નક્ષત્રથી યુક્ત આ માસ કહેવાય છે. જે નક્ષત્ર જે નક્ષત્રના અધિષ્ઠાતા દેવતા દેવગુરુ બૃહસ્પતિ છે અને નક્ષત્રના સ્વામી શનિદેવ મનાય છે. પુષ્ય નક્ષત્ર પુરુષ નક્ષત્ર છે, જેમાં નારી ગુણ તો છે, પરંતુ દેવતા બૃહસ્પતિ દેવ હોવાથી આ નક્ષત્ર પુરુષ નક્ષત્રના ગુણધર્મ ધરાવે છે. નક્ષત્રની દિશા પશ્ચિમ અને વાયવ્ય પણ છે. વેદ અને ઉપનિષદ પ્રમાણે જોઈએ તો અથર્વવેદ અને સૂર્ય ઉપનિષદમાં પણ સૂર્ય પરબ્રહ્મ પરમાત્મા કહેવાના છે અને પોષ માસમાં ભગવાન ભાસ્કર અગિયાર હજાર કિરણો સાથે તપીને શરદીમાં રાહત આપે છે અને ભગવાન સૂર્યને રક્તવર્ણા કહેવાય છે. શાસ્ત્રોમાં ઐશ્વર્ય, ધર્મ, યશ, જ્ઞાન, વૈરાગ્ય આદિના ભગવાન સૂર્યનારાયણ દેવ મનાય છે. એટલા માટે આ પોષ માસમાં ભગવાન સૂર્યનારાયણ દેવનું સાક્ષાત પરબ્રહ્મ સ્વરૂપનું પૂજન થાય છે. પોષ માસમાં સૂર્યદેવને આર્ઘ્ય આપવાથી, વ્રત ઉપાસના કરવાથી ભગવાન સૂર્યનારાયણ દેવની કૃપા પ્રાપ્ત થાય છે. પોષ માસમાં ભગ નામના સૂર્યની પૂજા થાય છે. પોષ માસના દરેક રવિવારે સૂર્યનારાયણ માટે વ્રત ઉપાસના થાય છે. તાંબાના લોટામાં શુદ્ધ જળ ભરીને સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવાથી સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે અને ત્યારે ઓમ વૈષ્ણવે નમઃ આ મંત્રનો જાપ પણ કરી શકાય છે. પંચદેવમાં ભગવાન સૂર્યનારાયણ દેવ, ભગવાન મહાદેવ, દેવી દુર્ગા, શ્રી ગણેશ અને ભગવાન વિષ્ણુનો સમાવેશ થાય છે. આ પંચદેવોમાં સૂર્યનારાયણ દેવ કે જેને આપણે સાક્ષાત ભગવાન નારાયણના સ્વરૂપ માનીને આ સૃષ્ટિના કર્તા ધર્તા માનીએ છીએ. સૂર્ય અને ચંદ્ર ભગવાનની આંખો કહેવાય છે અને પોષ માસ પુષ્ય નક્ષત્રથી યુક્ત હોય છે અને પુષ્ય નક્ષત્ર કર્ક રાશિમાં આવે છે અને કર્ક રાશિ ચંદ્રમાની રાશિ છે, એટલા માટે આ પોષ માસમાં ચંદ્રમાની પૂજા પણ થાય છે. પોષ માસની પૂર્ણિમા કે જે પોષી પૂનમના રૂપે આપણે ઉજવીએ છીએ, ભાઈ બહેનનો પવિત્ર તહેવાર મનાય છે.
અને એટલા માટે આ પોષ માસમાં સૂર્ય અને ચંદ્ર બંનેની પૂજાનું વિધાન છે. ભગવાન નારાયણની પૂજા પણ કરી શકાય છે. ગ્રહો સંબંધિત કોઈ પણ સમસ્યા હોય તો નવગ્રહમાં સૂર્યનારાયણ દેવ કે જે ગ્રહોના રાજા સમાન ફળ આપનાર છે. ઘર, પરિવાર, સમાજમાં જે ઘણા પ્રકારની સમસ્યા હોય, વૈવાહિક જીવનમાં પણ સમસ્યા હોય તેમાંથી મુક્તિ માટે, જીવનની સફળતા માટે, વૈવાહિક જીવનમાં સુખ શાંતિ બની રહે એ માટે આ માસમાં સૂર્ય ઉપાસના થાય છે. પોષ મહિનો કે જે ચંદ્રમા પુષ્ય નક્ષત્રમાં હોય છે એટલા માટે આ માસને પોષ માસ કહેવાય છે. ત્યારે ધાર્મિક માન્યતા અનુસાર એવું પણ કહેવાય છે કે આ માસમાં પિંડદાન, તર્પણ કરવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સૂર્યમાસ છે એટલા માટે પિતૃનારાયણની પૂજા ઉપાસના કરવાથી શુભ ફળની પ્રાપ્તિ અવશ્ય થાય છે. સૂર્યદેવની પૂજાથી તેજ, બળ, બુદ્ધિ પ્રાપ્ત થાય છે. માન સન્માન, યશ કીર્તિની પ્રાપ્તિ થાય છે અને પિતૃઓને પિંડદાન આદિ કરવાથી પૂર્વજોને મુક્તિ મળે છે, વૈકુંઠધામની પ્રાપ્તિ થાય છે. અને કુંડળીમાં જો પિતૃદોષ હોય કે કોઈ પણ દોષ હોય, ગ્રહ બાધા નડતર હોય, ઘરમાં કોઈ પણ દોષથી અશાંતિ રહેતી હોય તો પણ આ માસમાં સૂર્યપૂજન કરવાથી તે દોષમાંથી મુક્તિ મળે છે અથવા દોષો શાંત થાય છે. આ પોષમાં માંગલિક કાર્યો જેવા કે વિવાહ, ગૃહ પ્રવેશ, મુંડન, કોઈ પણ ખાતમુહૂર્ત કરવું એ નિષેધ મનાય છે, કારણ કે સૂર્ય ધનુ રાશિમાં ગોચર કરે છે, ખર માસ કહેવાય છે, એટલા માટે સૂર્યનારાયણ દેવ શુભ પરિણામ આપતા નથી. જ્યારે સૂર્યદેવ મકર રાશિમાં એટલે કે ચૌદમી જાન્યુઆરીએ મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે મકર સંક્રાંતિ ઉજવાય છે. ત્યાર પછી માંગલિક કાર્ય કરવા જોઈએ. આધ્યાત્મિક કાર્યો જેવા કે પૂજાપાઠ, હોમ હવન, તીર્થ સ્થળોની યાત્રાઓ શુભ મનાય છે. આ માસમાં રવિવારે સૂર્યનારાયણ દેવનું વ્રત કરીને જળમાં લાલ ચંદન, લાલ પુષ્પ, કંકુ આદિ ચડાવીને સૂર્યદેવને અર્ઘ્ય આપવું જોઈએ. ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જાપ પણ કરી શકાય છે. સૂર્યગ્રહ નિમિત્ત ખીચડીનું દાન કરાય છે. કોઈ પણ દાળ અને તેમાં ચોખા મિક્સ કરીને તે ખીચડી બને છે, ચાહે મગની ખીચડી હોય, અડદની ખીચડી હોય, તે ખીચડીનું દાન શુભ મનાય છે. સૂર્યનારાયણનું વ્રત કરીને સાંજના સમયે મીઠું ભોજન કરવું જોઈએ, એટલે કે ગળ્યું ભોજન કરવું જોઈએ, જેમાં ગોળનું સેવન કરાય છે. સૂર્યનારાયણ દેવ કે જે સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધી આપણું પાલન પોષણ કરે છે, ધરતીમાં અમૃત વરસાવે છે, આપણા જીવનમાં પોઝિટિવ શક્તિનો સંચાર કરે છે. અને સૂર્યનારાયણ દેવ કે જે પરમપિતા પરમાત્માના રૂપમાં આપણે દર્શન કરીએ છીએ, તેમના દર્શનથી જીવનમાં નવીન ઉર્જાનો સંચાર થાય છે અને સર્વ દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એવા સૂર્યનારાયણ દેવને આ માસમાં પૂજા વિધિ દ્વારા સંતુષ્ટ કરાય છે.
જે સૂર્યનારાયણ દેવ આપણને ગરમી આપે છે, આપણને તંદુરસ્તી આપે છે, તે સૂર્યનારાયણ દેવ નિમિત્તે આ માસમાં વ્રત કરીને જરૂરિયાતમંદને કંબલદાન, વસ્ત્રદાન, ગરમ વસ્ત્રદાન કરવું જોઈએ, કારણ કે ઠંડીની સિઝન છે. ગોળ, કાળા તલ, સફેદ તલ કે કોઈ પણ જીવન જરૂરિયાત વસ્તુનું દાન આપીને પુણ્યની પ્રાપ્તિ કરી શકાય છે. ભગવાન સૂર્ય અને ભગવાન વિષ્ણુ એક જ છે. સાક્ષાત ભગવાન નારાયણનું સ્વરૂપ મનાય છે. દેવી અદિતિના પુત્ર કશ્યપ ઋષિના નંદન એવા સૂર્યનારાયણ દેવની પૂજા ઉપાસના કરવાથી સર્વ પાપ નષ્ટ થાય છે, જીવન મૃત્યુ સફળ થઈ જાય છે. આપણા કર્મોના સાક્ષી સૂર્યનારાયણ દેવ છે અને આ માસમાં નક્ષત્રના સ્વામી શનિદેવ છે, જે ન્યાય અને દંડના દેવતા છે. માટે સૂર્યપુત્ર શનિદેવની પણ પૂજા અર્ચના થાય છે. જ્યારે મકરમાં સૂર્યનારાયણ આવે છે ત્યારે પિતા પુત્ર એટલે કે સૂર્ય અને શનિદેવની પૂજા કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે. કારણ કે શનિદેવ જ્યારે મકર રાશિમાં આવે છે ત્યારે સૂર્ય ઉત્તરાયણ તરફ ગતિ કરે છે. ભીષ્મ પિતામહે મહાભારતના યુદ્ધ પશ્ચાત જ્યારે સૂર્ય મકર રાશિમાં આવ્યા ત્યારે પોતાના દેહનો ત્યાગ કર્યો. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે અર્જુનને કે હે અર્જુન, વર્ષ દરમિયાન છ માસ અંધકારમય હોય છે અને છ માસ જે દેવમય હોય છે. અર્થાત જે ઉત્તરાયણના છ માસ છે તે શુભ અને મંગલકારી છે. દેહત્યાગ માટે આ સમય દરમિયાન એટલે કે ઉત્તરાયણમાં સૂર્ય થઈ જાય પછી દેહત્યાગ કરે તેને મુક્તિ મળે છે. જન્મ મૃત્યુના ચક્કરમાં ફરવું પડતું નથી. અને છ માસ પછી સૂર્ય જ્યારે દક્ષિણાયનમાં જાય છે તે અંધકાર માસ કહેવાય છે. તેમાં જે દેહત્યાગ કરે છે તેને ફરી આ લોકમાં જન્મ લેવો પડે છે. રોગ, ઋણ, કર્જથી તેનું જીવન ભરેલું પણ હોઈ શકે છે, એટલે કે કર્જ ઉતારવા માટે ફરી જન્મ લેવો પડે છે. આ રીતે વર્ષમાં છ માસ ઉત્તરાયણના અને છ માસ દક્ષિણાયનના કહેવામાં આવ્યા છે. હવે આપણે જાણી લઈએ પોષ માસમાં કયા કયા તહેવારો આવે છે, વ્રત ઉપવાસ આવે છે. પોષ માસની સુદ બીજ એટલે કે ખ્રિસ્તીનું નવું વર્ષ બે હજાર પચીસનો આરંભ થશે. ચંદ્ર દર્શન આજથી આરંભ થાય છે. બીજનું વ્રત પણ ભક્તો કરી શકે છે. પોષ માસના શુક્લ પક્ષની ચતુર્થી એટલે કે વિનાયક ચતુર્થી, આ દિવસે ભગવાન શ્રી ગણપતિની પૂજા ઉપાસના થશે. પોષ માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિથી શાકંભરી નવરાત્રિનો આરંભ થાય છે. માં શાકંભરી કે જે જગતનું પાલન પોષણ કરનારી દેવી છે અને પુષ્ય નક્ષત્રનો અર્થ પણ પાલન પોષણ કરનાર થાય છે. માટે પોષ માસમાં પુષ્ય નક્ષત્રથી યુક્ત દેવી માં દુર્ગાની પૂજા ઉપાસના થાય છે.
શાકંભરીના રૂપમાં આજના દિવસે મા જગતનું પાલન પોષણ કરવા માટે શાકના રૂપમાં ધરતીમાંથી બહાર નીકળ્યા અને તે શાક, સબ્જી, ફળાહાર અને લીલોતરી દ્વારા માએ જગતના સર્વે જીવોનું પાલન પોષણ કરેલું. એટલા માટે આજથી નવ દિવસ સુધી મા શાકંભરી દેવીની પૂજા ઉપાસના થશે. ભક્તો વ્રત ઉપવાસ કરી શકે છે. ગુપ્ત નવરાત્રિના રૂપમાં પણ માની પૂજા ઉપાસના થાય છે અને નવ દિવસ સુધી અખંડ જ્યોત જ્વાળા પણ ભક્તો કરી શકે છે. દુર્ગા સપ્તશતીનો પાઠ કરાય છે. માના મંત્રો જાપ કરાય છે. આપણા કુળદેવીના મંત્ર પણ જાપ કરી શકાય છે. પૂજા અર્ચના કરીને દર્શન કરવા જઈ શકાય છે. પોષ સુદ એકાદશી એટલે કે પુત્રદા એકાદશી, ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની પૂજા ઉપાસના થશે. આજના દિવસે ભક્તો વ્રત ઉપવાસ કરીને સર્વ પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે. સંતાન સુખની પ્રાપ્તિ કરી શકે છે. પોષ માસનું શુક્લ પક્ષની ત્રયોદશી એટલે કે પ્રદોષનું વ્રત. પોષ માસની પૂર્ણિમાની તિથિ એટલે કે પોષી પૂર્ણિમા. પોષી પૂર્ણિમા કે જે ભાઈ બહેનનો પવિત્ર તહેવાર દર્શાવે છે અને પોષી પૂર્ણિમાના દિવસે અંબાજી મેળો પણ થાય છે. મા શાકંભરી નવરાત્રિ પૂર્ણ થાય છે. આજે માનો નવમો દિવસ પારણા થશે. જે ભક્તોએ કળશ સ્થાપન, અખંડ જ્યોત પ્રગટાવી છે, માનું વ્રત કર્યું છે, તે આજે પારણા કરી શકે છે. જેમ આપણે દરેક નવરાત્રિ કરીએ છીએ એ જ રીતે પારણા થાય છે અને ભાઈ બહેન ચંદ્રમાના દર્શન કરીને પોષી પૂર્ણિમાનું વ્રત રાખી શકે છે. પોષી પોષી પૂનમડી આકાશે રાંધ્યા અન્ન, ભાઈની બહેન રમે કે જમે. આ રીતે બોલીને બહેન ત્રણ વખત ભાઈને પૂછે છે. બે વખત ભાઈ રમે બોલે છે અને ત્રીજી વખત જમે બોલે છે. ભાઈ બહેન બંને રોટલા અને શાક આદિ ખાઈને આ વ્રત પૂર્ણ કરે છે. બહેન ભાઈને વિવિધ ગિફ્ટ પણ આપે છે. તારીખ ચૌદમી જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિ. આ દિવસે પતંગ ઉત્સવ મનાવાય છે. કમૂરતા ઉતરે છે. ધાનારા કમૂરતા આજે પૂર્ણ થાય છે, માટે માંગલિક કાર્યનો આરંભ થાય છે. આજના દિવસે વિવિધ પકવાનો બનાવીને એકબીજાનું મોઢું મીઠું કરાવાય છે. પિતા અને પુત્ર જે ગ્રહોમાં વેરી ગણાય છે તે સૂર્ય અને શનિ છે. સૂર્યનારાયણ દેવ પોતાના પુત્રને મનાવવા માટે શનિદેવના ઘેરે મકર રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે, ત્યારે મકર સંક્રાંતિના ઉત્સવ નિમિત્તે ભક્તો ગોળની ચીકી ખાય છે, તલ ખાય છે, મમરાના લાડુ ખાય છે, જેથી સ્વાસ્થ્યમાં પણ ઉત્તરોત્તર વધારો થતો જાય છે. એટલા માટે અત્યારે ગોળ અને તલનું સેવન કરાય છે. ગોળ, તલ અને મમરાના લાડુનું દાન પણ કરાય છે. દાન પુણ્ય કરવાનો આજનો સર્વશ્રેષ્ઠ દિવસ મનાય છે. જોકે દરેક સંક્રાંતિ ઘણી ઉત્તમ છે, મંત્ર જાપ કરવા માટે, દાન પુણ્ય કરવા માટે, તીર્થોમાં જઈને સ્નાન કરવા માટે, પરંતુ એમાં વર્ષની જે આ મકર સંક્રાંતિ આવે છે તે તો તેમાં ઉત્તમમાં ઉત્તમ ગણાય છે. આજના દિવસે ભીષ્મ પિતામહે પોતાના દેહનો ત્યાગ કર્યો હતો, માટે સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપીને ભીષ્મ પિતામહનું સ્મરણ થાય છે.
પોષ માસના વદ પક્ષની ચતુર્થી એટલે કે સંકષ્ટ ચતુર્થીનું વ્રત રખાશે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશજીનું પૂજન થાય છે. સંકટ મોચનના રૂપમાં પોષ માસમાં તલનું દાનનું મહત્વ દર્શાવાય છે. પોષ માસમાં વદ પક્ષની એકાદશી ચટટીલા એકાદશીના નામે ઉજવાય છે. ષટટીલા અર્થાત છ પ્રકારે તલના દાનનું મહત્વ દર્શાવાય છે. પિતૃમોક્ષ અર્થે પણ આ ષટટીલા એકાદશીના દિવસે ગીતાજીનો પાઠ થાય છે. વિષ્ણુ સહસ્ત્ર પાઠ થાય છે. મહામૃત્યુંજય મંત્રનો જાપ કરી શકાય છે. પુણ્યની પ્રાપ્તિ થાય છે અને અંતે ગૌલોકધામની પ્રાપ્તિ થાય છે. ષટતિલા એકાદશીના દિવસે ખાસ કરીને તલનું સેવન અને તલના તેલથી સૂર્યનારાયણ દેવને આરતી આપવું સર્વશ્રેષ્ઠ મનાય છે. ઈષ્ટદેવની સામે તલના તેલનો દીપક પ્રગટાવવો, પીપળાના વૃક્ષ નીચે તલનો દીપક પ્રગટાવવો એ પણ સર્વશ્રેષ્ઠ મનાય છે, જેનાથી પુણ્યના ભાગી બનીએ છીએ, પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસના રૂપમાં ઉજવાય છે. પોષ માસના વદ પક્ષની તેરસ એટલે કે પ્રદોષ વ્રત, પોષ માસની અમાવસ્યા એટલે કે નવમી અમાવસ્યા દર્શ અમાવસ્યાના રૂપે ઉજવાય છે, જે પિતૃતિથિ મનાય છે. આજના દિવસે પિતૃતર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. પિતૃઓના ઋણ કર્જમાંથી મુક્તિ માટેના આ માસ છે. અને આ માસની અમાવસ્યા એટલે કે પોષ વદ અમાવસ્યા મૌની અમાવસ્યાના રૂપમાં ઉજવાય છે. પિતૃ નારાયણ અર્થે કોઈ પણ વસ્તુને આપણે દાન કરીએ તેનાથી પિતૃ સંતુષ્ટ થાય છે. તેમની જે ગમતી વસ્તુ હોય અથવા તો જેમનું આપણે નામ પણ આવડતું ના હોય તે સર્વે પિતૃભ્યો નમઃ આ રીતે પીપળાના વૃક્ષમાં બોલીને જળ અર્પિત કરવું જોઈએ. તુલસી માતાની સેવા કરવી જોઈએ, ગાય માતાની સેવા કરવી જોઈએ. પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરાય છે. જે આપણાથી બને એ રીતે આપણે દાન કે વ્રત હંમેશા પોતાની રીતે કરવું જોઈએ, જે આપણે પહોંચી શકાય તે રીતે. કોઈની દેખાદેખીમાં અથવા તો પરાણે દાન કરવું ના જોઈએ. વ્રત ઉપાસના પણ આપણે આપણી શ્રદ્ધા અનુસાર કરવી જોઈએ. શરીરને કષ્ટ પીડા આપીને એ વ્રત ના કરવું જોઈએ. પોષ માસ તે સૂર્યનારાયણ દેવ અને ચંદ્રદેવને અર્પિત છે, માટે દેવી ઉપાસના અને ભગવાન નારાયણની ઉપાસના સર્વોપરી મનાય છે. આ રીતે પોષ માસનું મહાત્મ્ય ઘણું કહેવાનું છે શાસ્ત્રોમાં પણ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મિત્રો, અકાલ મૃત્યુને હરાવવાવાળા દેવતા ભગવાન સૂર્યનારાયણ દેવ છે, જે આપણા શરીરને નિરોગી અને સ્વસ્થ રાખે છે, મન બુદ્ધિને પણ તેજોમય રાખે છે. આપણા આત્માના કારક સૂર્યનારાયણ દેવ છે, પિતાના કારક સૂર્યનારાયણ દેવ છે. માટે વડીલોની સેવા કરવાથી અથવા તો ગુરુની સેવા કરવાથી પણ આ માસમાં લાભ ઉઠાવી શકાય છે. જો ગુરુ કે વડીલ ના હોય તો આપણે આપણા ઈષ્ટદેવની પૂજા આરાધના મંત્ર જાપ પણ કરી શકાય છે. ભગવાન સૂર્યનારાયણ દેવના બારના મંત્ર છે તે પણ જપી શકાય છે. ઓમ સૂર્યાય નમઃ, ઓમ મિત્રાય નમઃ, ઓમ રવિયે નમઃ, ઓમ ભાનવે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ પૂષણે નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ઓમ મારીચાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ સાવિત્રયે નમઃ, ઓમ અર્કાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. આ રીતે મંત્ર જાપ કરી શકાય છે અથવા તો આપણે ભગવાન સૂર્યનારાયણનો મહામંત્ર ગાયત્રી મંત્ર છે તે જપી શકાય છે, જે જ્ઞાનની પ્રાપ્તિ કરાવનાર છે, બુદ્ધિને સન્માર્ગે લઈ જનાર છે, એવો આ મહામંત્ર છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. બોલો ભગવાન સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.